હેલો મિત્રો, કેમ છો? આજે હું જવાનો છું માંડવી. માંડવી જવા માટે હું તૈયાર થઈ ગયો છું અને આ બાજુથી બસ આવવાની છે. જ્યારે બસ આવશે ત્યારે હું બસમાં બેસીને માંડવી જઈશ. તો મિત્રો, હમણાં હું અહીંયા રોડે ઊભો રહ્યો છું અને થોડીક વાર વાટ જોઈએ, 8:30 બસ આવશે. તો ફાઇનલી મિત્રો, બસ આવી ગઈ છે. તો હવે મિત્રો, અમે બસમાંથી ઉતરીને ગાડીમાં બેસીને માંડવી જઈએ છીએ. માંડવી બીચ પર આપણે જઈને જોઈશું કે ત્યાં કેટલી પબ્લિક છે. તો મિત્રો, અમે માંડવી ચોકડી પર આવી ગયા છે. તો મિત્રો, અમે રિક્ષા કે એવું શોધી રહ્યા છે. તો મિત્રો, ફાઇનલી અમને રિક્ષા મળી ગઈ છે અને અમે રિક્ષામાં બેસીને માંડવી બીચ પર જઈ રહ્યા છીએ. તો ફાઇનલી મિત્રો, હું માંડવી બીચ પર આવી ગયો છું અને જોઈ શકો છો અહીંયાનો નજારો. મિત્રો, અહીંયાનો નજારો તો બહુ સારો છે. કોઈ તહેવાર કે એવું હોય ને તો મિત્રો, અહીંયા ભીડ બહુ જ થાય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો માંડવીનો બીચ કંઈક આવો દેખાય છે. તો મિત્રો, અહીંયા બહુ ઠંડુ પાણી આવે છે. મિત્રો, હવે અમે દરિયો જોઈ લીધો છે. હવે અમે જઈએ છીએ ગોધરા. તો મિત્રો, હું રિક્ષામાં બેસી ગયો છું. તો મિત્રો, હવે ગોધરા જવાનું તો કેન્સલ પડ્યું છે, એટલે હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો, અમારી વાડી લાગી તો કોઈ સાધન જતું નથી, એટલે અમે હવે રિક્ષાને પ્રાઇવેટ કરીને જવું પડશે. આવી કંઈક નવી જગ્યા જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, કોમેન્ટ કરો. મળીએ બીજા વ્લોગમાં.